હોળીના તહેવારમાં ઘરે મિષ્ટાન ન બને તો આ તહેવાર અધૂરો ગણાય અને આજે મેં ઘરે વર્મિસેલી સેવ બનાવી છે. સૌરાષ્ટ્ર અને ખાસ કરીને કાઠિયાવાડમાં આને મીઠી સેવ કહે છે. અને આ સેવ બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈની અંદર મેં બેથી ત્રણ ચમચા જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આ સેવ છે તે ઉમેરવાની છે. તો મારે ઘી અહીંયા ગરમ થઈ ગયું છે અને સેવ છે તેને મેં થોડી થોડી ભાંગી નાખી છે અને પછી ઘીની અંદર ઉમેરી દીધી છે. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ સેવને ઘીની અંદર શેકવાની છે. બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આ સેવને આપણે ઘીની અંદર શેકવાની છે. જો જરૂર પડે તો થોડું ઘી ઉપરથી એડ કરવાનું છે, પરંતુ મેં અહીંયા પહેલેથી જ માપસર ઘી એડ કરેલું હતું એટલે મારે વધુ ઘી એડ કરવાની જરૂર નથી પડી. તો આપણી સેવ છે તે સરસ રીતના શેકાઈ ગઈ છે. હવે આની અંદર તમે ગરમ પાણી અને ખાંડ એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા સીધી ખાંડની ચાસણી એડ કરેલી છે, કારણ કે મેં ઓલરેડી પહેલાં ચાસણી કરીને રાખી હતી અને આ સેવની અંદર મેં ચાસણી એડ કરી નાખી છે. ચાસણીની અંદર મેં એલચીનો ભૂકો અને કેસર પહેલેથી જ નાખી દીધા હતા, એટલે અલગથી નાખવાની કંઈ જરૂર નથી. થોડીવાર માટે આ ચાસણીને ખદખદવા દેવાની છે, જેથી કરી આપણી સેવ છે તે સરસ મજાની પાકી જાય અને એકદમ સરસ સોફ્ટ અને સ્મૂથ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણી છે તે હવે બરાબર મિક્સ થઈ ગઈ છે અને આપણી સેવ છે તે પણ હવે પાકી ગઈ છે. હવે આ સમયે આપણે અંદર ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. જો તમે ઈચ્છો તો કાજુ, બદામ અને કિસમિસ ત્રણેય વસ્તુ ઉમેરી શકો છો, પરંતુ મેં માત્ર ને માત્ર અહીં કિસમિસ જ ઉમેરી છે, કારણ કે મારા ઘરે સેવની અંદર બધાને ખાલી કિસમિસ જ ભાવે છે. તો આપણી સેવ છે તે રેડી છે અને હવે એક બાઉલની અંદર કાઢી અને આપણે આ સેવનો આનંદ માણવાનો છે. તો હોળીનો તહેવાર છે અને આજે મેં મારા ઘરે આ મીઠાઈ બનાવી છે. તમે તમારા ઘરે શું બનાવ્યું છે તે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.